નમસ્કાર, કચ્છ ગરિમા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કલરવ બચાવો કાર્યક્રમ. રાપર વન વિભાગની દક્ષિણ રેન્જ દ્વારા ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી. લોકોને પક્ષી ઘરનું વિતરણ કરાયું. આધુનિક ટેકનોલોજીના યુગમાં નાના પક્ષીઓ નામશેષ થઈ રહ્યા છે, ત્યારે દરેક ઘર અને દરેક વ્યક્તિની પ્રિય ચકલીને નામશેષ થતી અટકાવવા માટે આજે 20 માર્ચના ચકલી દિવસે રાપરની અયોધ્યાપુરી કન્યા શાળા ખાતે રાપર વન વિભાગની દક્ષિણ રેન્જ દ્વારા વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ચકલી બચાવની ઝુંબેશ અંતર્ગત પક્ષી ઘર વિતરણ કરી ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. દક્ષિણ રેન્જના આરએફઓ સતીશ જેઠા, જૈન જાગૃતિ સેન્ટરના પ્રમુખ વિનોદ દોશી, વનપાલ વાસુદેવ જોશી, ભરતસિંહ વાઘેલા, નારણ કોળી, રામજી ચાવડા, હેતલ જમોડ, જાનવી ચૌધરી, બીએલ મેઘનાની, કન્યા શાળાના આચાર્ય વિજય જાની, સઈદા મંસૂરી, હેમા કોઠડિયા, અનુપસિંહ મકવાણા, રશ્મિકા પટેલ, જિજ્ઞાબેન પટેલ, વિક્રમસિંહ વાઘેલા વગેરે ઉપસ્થિત રહ્યા હતા.